નમસ્કાર સર્વ દર્શક શ્રીઓ, નક્ષત્ર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આઠમના નિવેદ અને નવરાત્રિમાં નવરાત્રિનો છેલ્લો દિવસ ક્યારે છે, દશેરા ક્યારે છે, એ ઘણા બધા લોકોનું ગોટે ચડ્યું છે. તો ટૂંકમાં જ હું તમને બતાવી દઉં કે આઠમના નિવેદ છે એ શાસ્ત્રોક્ત નિયમ પ્રમાણે મંગળવારે જ થાય. મંગળવાર સિવાય આઠમના નિવેદ કરવાના થતા નથી. આજે ઘણા લોકોએ કર્યા હશે. આજે વિડીયો બનાવવું સોમવાર છે, અનેક પ્રશ્ન આવ્યા એટલા વિડીયો મારે બનાવવો પડ્યો છે. પછી નવરાત્રી ક્યારે પૂર્ણ થાય? તો નવરાત્રી બુધવારે જ પૂર્ણ થશે. બુધવારે 9 નોરતા પૂર્ણ થશે. આજે 2 ત્રીજ હતી આજ વખતે, એટલે 9 નોરતા નથી, 10 નોરતા છે. અને જે વિજયાદશમી છે, દશેરા છે, એ ગુરુવારે છે. બુધવારે કોઈ દશેરાના ચાન્સ નથી અને આઠમના ચાન્સ કોઈ આજ નથી. એટલે પછી આમાં ઘણા કે બપોર પહેલાં નિવેદ કરવા, બપોર પછી નિવેદ કરવા, તો એવો કોઈ ખાસ નિયમ છે જ નહીં. હવનાષ્ટમી અથવા તો જે સરસ્વતી બલિદાન એમાં બતાવ્યું હોય છે પંચાંગમાં, દરેક પંચાંગમાં લખ્યું હોય છે સરસ્વતી બલિદાન. એટલે સરસ્વતી બલિદાનના પાછા બે નિયમ છે. ઘણા લોકો આઠમના પણ આપતા હોય છે, નિવેદ કરતા હોય છે, અને ઘણા લોકો નોમનો પણ એ ભાગ કાઢતા હોય છે. તો આઠમ કે નોમ, જો તમને આઠમના નિવેદ કરતા હો તો એ મંગળવારે સવારે, બપોરે, બપોર પછી જ્યારે તમારે કરવા હોય ત્યારે, શાસ્ત્રના મત પ્રમાણે હું કહું છું. ઘણા લોકોએ એવું બહાર પાડ્યું છે કે સોમવારે બપોર પછી આઠમ બેસી જશે તો તમે નિવેદ કરી શકો. પંચાંગમાં ક્યાંય નથી લખ્યું, ન થાય. આવાહન બતાવ્યું છે, સરસ્વતીની પૂજા તમે જે દરરોજ કરતા હો નવરાત્રિમાં માતાજીની પૂજા કરી શકો, પણ નિવેદ કરવા હોય તો આઠમના દિવસે મંગળવારે જ થઈ શકે છે. એટલે આઠમને મંગળવાર રહેલા છે, બુધવાર છે ત્યારે નવમું નોરતું, છેલ્લું નોરતું છે, અને દશેરા છે, વિજયાદશમી એ ગુરુવારે રહેલા છે. એટલે જે લોકો નવરાત્રિ રહે છે એને 9 દિવસ નહીં પણ 10 દિવસ રહેવાના છે અને બુધવાર સુધી નવરાત્રિ રહેવાની છે. ગુરુવાર સવારથી નવરાત્રિ પૂર્ણ થશે, ત્યાર પછી તમે જે કાંઈ નવરાત્રિનું વ્રત ઉજવવાનું હોય, જે કરવાનું હોય તમે કરી શકો. બાકી બુધવારે સાંજ સુધી નવરાત્રિ રહેવાની છે અને દશેરા 100% ગુરુવારે જ રહેલા છે. તો આ ટૂંકું જ અને ટચ માર્ગદર્શન મારે તમને બતાવવાનું હતું. ઘણો સમય ત્યાં વિડીયો નથી બનાવ્યો, પણ દર વખતે બનાવવાની તૈયારી કરું તો એમાં જે કાંઈ પ્રશ્ન હોય એ સ્ટેટસ દ્વારા સોલ્વ થઈ જતા હોય છે. હું વોટ્સએપમાં જે સ્ટેટસ રાખું એમાં, તો એ ઉપરાંત ઘણીવાર પ્રશ્ન સોલ્વ ન થાય તો વિડીયો બનાવવો પડે. તો આ વિડીયો જે નવરાત્રિ રહે છે, આઠમના નિવેદ કરે છે, એ બધાને મોકલી આપજો. ધન્યવાદ.